અંબાજીથી મહેસાણા જવા માટે કઈ બસ આપણને મિત્રો કેટલા વાગે અંબાજીથી મળશે અને કયા રૂટ ઉપર થઈને નીકળશે એની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં મેળવવાની છે. અને એપ્લિકેશન દ્વારા તમને માહિતી આપવામાં આવે છે. તમે ઘરે બેઠા મિત્રો કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલ, લાઈવ લોકેશન ઘરે બેઠા જોઈ શકો છો. તો વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો એસટી બસના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો વિડીયોની મિત્રો આપણે શરૂઆત કરીએ કે અંબાજીથી મહેસાણા જવા માટે કઈ બસો કેટલા કેટલા વાગે નીકળવાની છે અંબાજીથી અને મહેસાણા તમને ક્યારે પહોંચાડશે, કઈ કઈ બસો છે એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોવાની છે. તો પહેલા નંબરની મિત્રો બસ છે અંબાજીથી કડી એક્સપ્રેસ છે મિત્રો, જે બપોરે 1:25 અંબાજીથી નીકળે છે, જે દાંતા થઈને નીકળશે. દાંતા તમને મળશે 1:55, સતલાસણા 2:40, ખેરાલુ ચાર રસ્તા વૃદ્ધાવન ચાર રસ્તા ખેરાલુ 3:25, વિસનગર 4:10, મહેસાણા મિત્રો તમને પહોંચાડશે 4:45, રાધનપુર ચોકડી મહેસાણા 4:47, મહેસાણા ડેપો 4:50, નંદાસણ 5:53 અને કડી તમને મિત્રો પહોંચાડશે 5:56. તો બીજા નંબરની બસ છે મિત્રો અંબાજીથી ખેડા એક્સપ્રેસ છે મિત્રો. કેટલા વાગે નીકળે છે? અંબાજીથી 3:15. ક્યાંથી નીકળશે? દાંતા તમને મળશે 3:45, પાલનપુર 4:15, ઊંઝા 5:20, મહેસાણા તમને પહોંચાડશે 5:55, અદાલત ચોકડી અમદાવાદ 7:07, રાણી બસ સ્ટોપ અમદાવાદ 7:15, અમદાવાદ 7:45, નરોલ 8:05, બારેજ 8:25 અને ખેડા તમને પહોંચાડશે મિત્રો 8:35. ત્રીજા નંબરની છે મિત્રો અંબાજીથી અમદાવાદ વાયા પાલનપુર છે ગુર્જરનગરી. 4 વાગે નીકળે છે અંબાજીથી. ક્યાં થઈને નીકળશે? દાંતા 4:30 મળશે તમને, પાલનપુર 5:20, ઊંઝા 6:15, મહેસાણા તમને મિત્રો પહોંચાડશે 6:45, અદાલત ચોકડી અમદાવાદ 7:55, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8:20, પારડી અમદાવાદ 8:40 અને અમદાવાદ 8:50 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની બસની મિત્રો વાત કરીએ, અંબાજીથી મણિનગર વાયા પાલનપુર છે, જે મહેસાણા ઉપરથી નીકળવાની છે. તો કેટલા વાગે નીકળવાની છે? જે એક્સપ્રેસ છે મિત્રો, ક્યાંથી નીકળશે અને કેટલા વાગે નીકળશે અને વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની તમારે મિત્રો માહિતી જોઈએ છે તો આપણી ચેનલમાં દરેક વિડીયો બનાવેલા છે અને કોમેન્ટ પણ મિત્રો કરજો, તો આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. જે આ એપ્લિકેશન દ્વારા માહિતી છે, જેની અંદર તમે લાઈવ લોકેશન પણ જોઈ શકો છો મિત્રો.
તો આગળની બસ છે મિત્રો અંબાજી મણિનગર વાયા પાલનપુર છે એક્સપ્રેસ, જે અંબાજીથી નીકળે છે 5:30. ક્યાં થઈને નીકળશે? દાંતા તમને મળશે 6 વાગે, પાલનપુર 7:15, પાલનપુર બસ સ્ટોપ 7:25. મહેસાણા તમને મિત્રો પહોંચાડશે 8:30 વાગે. અદાલત ચોકડી અમદાવાદ 8:55, રાણી બસ સ્ટોપ અમદાવાદ 9:05, અમદાવાદ 10:10 અને મણિનગર 10:20. તો છેલ્લા નંબરની બસ છે મિત્રો અંબાજીથી સુરત વાયા બોડેલી છે, જે સ્લીપર છે મિત્રો, મહેસાણા ઉપર થઈને જ નીકળે છે. કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાની છે. મિત્રો, આ એક એપ્લિકેશન દ્વારા માહિતી તમને આપવામાં આવી રહી છે અને એપ્લિકેશન દ્વારા તમે લાઈવ લોકેશન પણ મિત્રો જોઈ શકો છો આની અંદર. તો આ એપનું નામ પણ તમને વિડીયોમાં મળવાનું છે, બસ વિડીયોમાં ધ્યાન આપજો. તો અંબાજી સુરત વાયા બોડેલી છે, જે સ્લીપર છે મિત્રો, 6:15 સાંજે નીકળે છે અંબાજીથી. દાંતા તમને મળશે 6:45, વિરમગામ 7:35, સિદ્ધપુર, સોરી, વડગામ છે 7:35, સિદ્ધપુર 8:55, ઊંઝા 8:25, મહેસાણા તમને પહોંચાડશે 9:05, અદાલત ચોકડી અમદાવાદ 10:25, રાણી બસ સ્ટોપ અમદાવાદ 10:35, પાલી અમદાવાદ 10:45, અમદાવાદ 10:50, સિટી હોમ અમદાવાદ 11:10, ગોલ્ડન ચોકડી બરોડા 12:15, વાઘલોડિયા ચોકડી 12:30, અંકલેશ્વર 2:15, કામરેજ બસ સ્ટોપ સુરત 2:45 અને બોડેલી સુરત 6:10 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, આ એપ્લિકેશન દ્વારા તમને બધી માહિતી અહીંયા આપવામાં આવે છે અને એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશનની અંદર મિત્રો તમે બધી એસટી બસની માહિતી મેળવી શકો છો. મિત્રો, ખાસ કરીને જે એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking, જેની અંદર તમે સર્ચ બસ ઉપર ક્લિક કરીને તમે તમારા કોઈ પણ નજીકના સ્થળની બસને સર્ચ કરી શકો છો, જે તમારે જ્યાં જવું હોય ત્યાં. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને વધુ કોઈ પણ માહિતી મેળવવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.